Maa Ashapura News 17 વર્ષ પૂર્ણ કરી 18મા વર્ષમાં પ્રવેશ બદલ કશ્યપ ગોર લાઈફ ચેરમેન તરફથી શુભેચ્છા પાઠવવામાં આવી.
મારું નામ કશ્યપ ગોર છે, નગરસેવક, ભુજ નગરપાલિકા રોડ લાઇટ શાખા ચેરમેન.
જે રીતે મા આશાપુરા ન્યૂઝને 17 વર્ષ પૂર્ણ થયા છે અને 18માં પ્રવેશ કરે છે, તો શું કહેશો?
વર્ષ 2007થી કચ્છની પ્રજા સમક્ષ દરેક ન્યૂઝનું પ્રસારણ થઈ રહ્યું છે. લોકોની વચ્ચે લોકો સાથે રહી અને પારદર્શકતાવાળું જે ન્યૂઝ ચેનલ દ્વારા રિલીઝ થઈ રહ્યું છે. મા ન્યૂઝ ચેનલના 17 વર્ષ પૂરા કરી અને 18મા વર્ષમાં જ્યારે પ્રવેશ રહી છે ત્યારે ખૂબ ખૂબ શુભેચ્છા તમામ રિપોર્ટરો અને એડિટરો, ઓર્ગેનાઇઝરોનું બધાને હૃદયપૂર્વકની શુભકામના. કચ્છની સમક્ષ પ્રજા સમક્ષ આપ જે કાંઈ ન્યૂઝ રિલીઝ કરો છો એ લોકો સુધી પહોંચે છે અને ખૂબ સારો આપને પ્રતિસાદ પણ મળી રહ્યો છે.
મા આશાપુરા ગુજરાત લેવલે પણ છે, તો શું?
હમણાં ઘણા ટાઈમથી જ દેખાઈ રહ્યું છે, ઇન્સ્ટાગ્રામમાં પણ આપની ફોલોઅર્સ અને લોકપ્રિયતાના કારણે બહારથી, કચ્છ બહારના ન્યૂઝ પણ ઇન્સ્ટાગ્રામના માધ્યમથી અમને જોવા અને જાણવા મળે છે. તો હજી પણ વિશેષ પ્રગતિના સોપાન સર કરે એ આજના દિવસે ખૂબ ખૂબ શુભકામનાઓ.
તમારા મનની વાત maa_news_live ઉપર સાંજે 5:30 કલાકે. લાઈવ દરમિયાન વાત કરવા 9725206125 ઉપર કોલ કરવો.